106 ગઢડા વિધાનસભાના ધારાસભ્ય આવ્યા ફરી વિવાદમાં. ધારાસભ્ય દ્વારા પ્રાંત અધિકારીને સંબોધી પ્રતિનિધિ પદ માટે નિમણૂક કરી હતી. તે પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સ્થાનિક લોકોમાં રોષ વ્યાપ્યો. સ્થાનિક લોકો દ્વારા ધારાસભ્ય જો સંકલનની બેઠકમાં હાજર ન રહી શકતા હોય તો રાજીનામું આપે જેમ જણાવ્યું. આ બાબતે ધારાસભ્ય પણ પ્રતિક્રિયા સામે આવી. તેઓ દ્વારા જણાવ્યું કે બંને જિલ્લાના મતક્ષેત્ર આવતું હોય એટલે હાજર ન રહી શકતા હોય તેમ જણાવ્યું. ધારાસભ્ય અને તેના પ્રતિનિધિ પર પૂર્વ જિલ્લા પ્રમુખે આક્ષેપ કર્યા હતા. ત્યારબાદ પ્રતિનિધિ તરીકે પ્રદ્યુમનસિંહ ગોહિલને હટાવવામાં આવ્યા હતા. Bureau report, Vallabhipur.
તમારું નામ?
રાજુભાઈ વલ્લભભાઈ ડાભી, સરપંચ, ભોજપરા.
હાલની અંદર જે શંભુનાથ બાપુ છે તેમના દ્વારા પ્રતિનિધિ નીમવામાં આવ્યા છે, એ બાબતમાં તમારું શું કહેવું છે?
સાચું કહું તો હકીકતમાં પ્રતિનિધિ હોય જ નહીં ધારાસભ્યના. ધારાસભ્યને લોકોએ મત આપીને જ્યારે છૂટી કાઢ્યા હોય ત્યારે ધારાસભ્યની ફરજ આવે કે પોતે લોકોના કામ કરે અને લોકોની ભાવનાને સમજે. હકીકતમાં આ પ્રતિનિધિ તરીકે કોઈ માણસ હોવા જ ન જોઈએ. પોતે જ તે લોકો માટે કામ માટે સમય કાઢવો પડે.
હાલમાં જે આ પ્રતિનિધિ દ્વારા જે સંકલનની મિટિંગ કે જેવા તાલુકાના દરેક કામો હોય એમાં થતા હોય છે, આની અંદર જો ધારાસભ્ય હાજર ન રહે તો શું થાય?
લોકોએ શ્રી માન્ય ધારાસભ્ય શ્રીને મત આપ્યા છે, નહીં કે પ્રતિનિધિને. સંકલન સમિતિની બેઠક હોય તો ધારાસભ્ય શ્રીએ જ હાજર રહેવું પડે અને લોકોના પ્રશ્નની વાચા આપવી પડે. હવે અત્યારે તો આ વસ્તુ એવી બની છે કે અહીંના કોઈ ધારાસભ્ય જ નથી. ગઢડા, ઉમરાળા, વલભીપુરના મારા મતે કોઈ ધારાસભ્ય છે જ નહીં. અગાઉ પણ અમે ધારાસભ્યને રજૂઆત કરેલી કે સાહેબ શ્રી, આપ આપના પ્રતિનિધિ રહ્યા એ બરાબર અહીંયા વલભીપુર વિસ્તારમાં કામ કરતા નથી, બરાબર, એટલે આપ પ્રતિનિધિને હટાવો અને આપ પોતે લોકોના પ્રશ્ન છે અને વાસા આપો. પણ અત્યાર સુધીમાં આવું શ્રી માન્ય ધારાસભ્ય કરેલું નહોતું. પણ 2-3 દિવસમાં મને જાણવા મળ્યું છે કે પ્રતિનિધિ તરીકે શ્રી પદુભાનું રાજીનામું લીધું છે અને પાછા પ્રતિનિધિ તરીકે દિલીપ છેટાને બના. પણ આવું કે ગુજરાત રાજ્યમાં કે પ્રતિનિધિ તરીકે કોઈ બેસે એવું હોઈ શકે જ નહીં. હકીકતમાં આ સીટ રહી એ એસસી એસટીની સીટ આવતી હોય અને આ તો આ લોકો સાથે અન્યાય કર્યો છે. આ ઓપન સીટ બનાવી દીધી બાપુએ, બરાબર. એટલે મારું એવું માનવું છે કે ધારાસભ્યને પોતાને અંગ દિલમાં વિચારવું પડે કે લોકોના પ્રશ્ન માટે સમય કાઢવો પડે. કે ધારાસભ્ય એવી મોટી વસ્તુ નથી કે પોતાના મત વિસ્તાર માટે સમય ન કાઢી શકે. ક્યાંય પોતાના ફંક્શન હોય, પોતાની એડવર્ટાઈઝ હોય તો પોતે ધારાસભ્ય મહિનામાં 4 વખત વલભીપુર આવે છે ને પછી લોકોના પ્રશ્ન માટે એને સમય નથી.
તમે જે અત્યારે મને પ્રશ્ન પૂછી રહ્યા છો કે ધારાસભ્ય પ્રતિનિધિ નિમીને સંકલનમાં મોકલે એ કેટલું યોગ્ય, આ પ્રશ્ન ઉમરાળા, વલભીપુર અને ગઢડા ત્રણેય તાલુકાના તમામ લોકો પૂછી રહ્યા છે કે આ ધારાસભ્યએ આવું કેમ કર્યું? ધારાસભ્ય એક સામાન્ય વાત એ છે કે માનો કોઈ મહિલા સરપંચ બને છે ગામમાં, તો ક્યારે એવું સાંભળ્યું કે મહિલા સરપંચે લેખિત રજૂઆત કરી કે હું મારા પતિને કે મારા પુત્રને મારા પ્રતિનિધિ તરીકે નીમું છું? આ તો ધારાસભ્યએ પોતાના ખંભેથી બંદૂક જ ઉતારી દીધી. લોકોના પ્રશ્નોને કોઈ બેઠકમાં અધિકારીઓ સમક્ષ રાખવાનો ધારાસભ્ય પાસે સમય જ ન હોય તો એનો સ્પષ્ટ ઉમરાળા તાલુકા કોંગ્રેસ એક જ જવાબ આપે, ધારાસભ્યએ વગર મોડું કરીએ રાજીનામું આપી દેવું જોઈએ. કારણ કે લોકોએ તમને ચૂંટ્યા છે, લોકોએ મત આપીને તમને આ સ્થાન ઉપર બેસાડ્યા છે. હવે તમારી પાસે સમય નથી લોકો માટે, તો આ તો યોગ્ય નથી. બીજી વાત, પ્રાંત અધિકારી શિહોરને બાપુએ કાગળ લખ્યો કે હું આપને આ પ્રતિનિધિ નીમું છું એની જાણ કરું છું, તો આનો વળતો જવાબ પ્રાંત અધિકારીએ લખ્યો ખરો? અને લખ્યો તો શું જવાબ આપ્યો? આ પ્રતિનિધિ આપણી વ્યવસ્થાનો ભાગ જ નથી, પણ ધારાસભ્યને કદાચ આનું જ્ઞાન નથી, પણ આનો જવાબ જનતા ખૂબ સારી રીતે આપશે.
બાપુ, આપે એક પ્રતિનિધિને લઈ અને લેટર લખ્યો છે શિહોર ડેપ્યુટી કલેક્ટરને, જેને લઈ એક વિવાદ સર્જાયો છે. પ્રથમ તો તમે શું કહેશો, આ પત્ર તમે લખ્યો છે, શું કહેશો?
હા, એ પત્ર મેં લખેલો છે નાયબ કલેક્ટરને શિહોર છે એમને સંબોધીને કે જે જિલ્લા સંકલન કે તાલુકા સંકલનના ચર્ચા વિસ્તારના પ્રશ્નોની ચર્ચા વિચારણા માટે મળતી જે કમિટીની મિટિંગ છે એમાં ચર્ચા વિચારણા કરવા અને પત્રોનું લેવડ દેવડ કરવા માટે મારો ભરોસાપાત્ર ઓથેન્ટિક પર્સન તરીકે સો એન્ડ સો વ્યક્તિ રહેશે એવી મેં રજૂઆત કલેક્ટરને જાણ માટે કરી છે. એ એટલા માટે કરી છે કે મારી વિધાનસભા જે છે એ બે જિલ્લામાં વિભક્ત છે. એક ગઢડા તાલુકો બોટાદ જિલ્લામાં છે અને વલભીપુર અને ઉમરાળા એ ભાવનગર જિલ્લામાં છે. જેના કારણે આ જે સંકલન સમિતિની બેઠકો હોય છે એ મહિનાના અંત ભાગમાં લાસ્ટ વીકમાં એક જ દિવસે એક જ સમયે હોય છે. ભાવનગર બોટાદનું અંતર આપ બધા જાણો છો, એટલે હું વ્યક્તિ એક બે જગ્યાએ કેવી રીતે હાજર રહી શકું? એટલે કોઈ પણ એક જગ્યાએ મારે મારા પ્રતિનિધિ તરીકે ઓથેન્ટિક પર્સન મારે એપોઇન્ટ કરવો જોઈએ. એ એટલા માટે મને એ પણ ખબર છે, ભારતીય સંવિધાનની દ્રષ્ટિએ જે જિલ્લા સંકલન સમિતિ છે એનું ગઠન મૂળ રૂપથી 1995માં ભારતીય જનતા પાર્ટીની સરકારો આવ્યા પછી શરૂ થયું છે. એમાં સરકારના અધિકારી તરીકે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક, સમાજ કલ્યાણ અધિકારી અને જુદા જુદા વિભાગના કાર્યપાલક એન્જિનિયરો બેસતા હોય છે અને ચૂંટાયેલી પાંખમાંથી સાંસદથી લઈ ધારાસભ્ય, જિલ્લાનો ડેલિગેટ, સામાજિક ન્યાય સમિતિનો ચેરમેન જિલ્લા પંચાયતના અધ્યક્ષ, આવી રીતે જુદા જુદા શ્રેણીના લોકો બેસતા હોય છે અને એમાં કોઈ પ્રતિનિધિને બેસવાનો કોઈ અધિકાર નથી એ મને ખબર છે. પરંતુ મિટિંગ પહેલાં અથવા મિટિંગ પછી મેં મોકલેલા પત્રોની લેવડ દેવડ કરવા અને સંકલન સમિતિમાં થયેલી ચર્ચાના સાધનિક દસ્તાવેજી પુરાવાઓ જે છે એ સરકારી પ્રોપર્ટી ગણાય, એ જે છે એ સુરક્ષિત રીતે મારા સુધી પહોંચે એવા સારા આશયથી મેં મારો ઓથેન્ટિક પર્સન એપોઇન્ટ કર્યો છે કે આપ શ્રી આ માણસની સાથે વૈચારિક આદાન પ્રદાન કરજો અને પત્રાચાર અથવા તો જે દસ્તાવેજી સાધનિક પુરાવાઓ જે છે, ચર્ચાના મુસદ્દાઓ, એના પેપર્સ એના દ્વારા મોકલશો તો મને મળી જશે. આશય એ છે. આના બે કારણો છે. બે જિલ્લામાં મારી વિધાનસભા વિભક્ત છે. એક જ સમયે એક જ દિવસે બે મિટિંગમાં હું હાજર ના રહી શકું એટલે એક જગ્યાએ મારો પ્રતિનિધિ મૂકવો પડે. અને બીજું, હું ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાનો રાષ્ટ્રીય મહામંત્રી છું અને એ દ્રષ્ટિએ ભારતના કુલ રાજ્યોમાંથી 30 જેટલા રાજ્યોમાં એસસી આબાદી છે અને ફરજિયાતપણે મારે મહિનામાં 12 કે 15 રાજ્યોનો પ્રવાસ કરવાનો થતો હોય છે. હવે સ્વાભાવિક છે, 12 કે 15 રાજ્યોનો પ્રવાસ કરો તો મહિનો પૂરો થઈ જાય અને એવી પરિસ્થિતિમાં અહીં હું કદાચિત એબસન્ટ હોઉં તો એવી પરિસ્થિતિમાં આ માણસ સાથે તમારે લેવડ દેવડ પત્રાચારની અથવા તો જે સાધનિક પુરાવાઓ છે એની કરવી. પણ મૂળ રૂપે આ પ્રતિનિધિ એપોઇન્ટ કરવામાં નકારાત્મક એપ્રોચ સાથે જે લોકો ટિપ્પણીઓ કરે છે એમને આપના માધ્યમથી માત્ર એટલું કહેવા માગું છું કે હું અહીં એબસન્ટ છું, એમાં હું ક્યાંક મનાલીને એવી જગ્યાએ ફરવા જતો રહ્યો ને એબસન્ટ છું એવો સબ્જેક્ટ નથી. બે જગ્યાના કારણે એક જ જગ્યાએ ઉપસ્થિત રહી શકું એ સ્થિતિ આપ સૌ જાણો છો. બીજા નંબરમાં આમાં આશય મારો છે કે વિસ્તારના નાનામાં નાના પ્રશ્નોનું નિરાકરણ થાય, એનો નિકાલ આવે અને ટેબલ પર પ્રશ્નો પડતર ના રહે એવો શુભ આશય હોવાના કારણે આ મેં કર્યું છે, નહીં કે એનો અર્થ કે અનર્થ કરી અને એનું અર્થઘટન જુદી રીતે વિપક્ષના લોકો કરી રહ્યા છે. તો આપના માધ્યમથી હું તો એટલી જ પ્રાર્થના કરીશ કે ભગવાન આવા લોકોને સદબુદ્ધિ આપે. મેં મારો પ્રયાસ કર્યો છે વિસ્તારના પ્રશ્નોને વાચા મળે, એનું નિરાકરણ આવે, એનો યુદ્ધના ધોરણે નિકાલ થાય એવો સારો પ્રયાસ છે મારો.
બાપુ, ખાસ કરીને કોંગ્રેસ અને લોકો દ્વારા પણ એવા આક્ષેપો થઈ રહ્યા છે કે બાપુને જો સમય જ ન હોય, ખરેખર મહિનામાં એકવાર સંકલનની બેઠક મળતી હોય છે, બાપુને ધારાસભ્ય તરીકે હાજરી આપવી જોઈએ જેથી કરી લોકોના વિકાસના કામો રૂંધાય નહીં. કોંગ્રેસ પણ એવા આક્ષેપો કરી રહી છે, શું કહેશો?
જુઓ, વિપક્ષનું કામ છે કે પાણીમાંથી પોરા કાઢવા. પહેલાં તો કોંગ્રેસના મિત્રોને હું એ કહું છું કે તમારી સરકારો રાજ્યની હતી ત્યારે સંકલન સમિતિ જિલ્લાની તમે ગઠિત કરી શક્યા હતા કે કેમ, અથવા તો આવી કોઈ પદ્ધતિ હતી કે કેમ, એ બહુ મોટો પ્રશ્ન છે. એટલા માટે કે આ જિલ્લા સંકલન સમિતિનું અમલીકરણ રાજ્યના ગેજેટમાં પરિપત્રિત 1995માં થયું છે અને એમાં જિલ્લાના સક્ષમ અધિકારીઓ, જિલ્લાની અંદર ચૂંટાયેલા તમામ પાંખના પ્રતિનિધિઓ એ પ્રભારી મંત્રીની સાથે બેસી અને જિલ્લાનો વિકાસ કરે, એ જિલ્લાના પ્રાણ પ્રશ્નો છે જેનો તાત્કાલિક યુદ્ધના ધોરણે નિકાલ કરવો જોઈએ, એની ચર્ચા કરે એવો સારો આશય છે. અને એ મને સમજ છે કે જિલ્લાના ધારાસભ્ય તરીકે મારે એમાં ઉપસ્થિત રહેવું જ જોઈએ, એ ફરજિયાતપણે છે અને હું ઉપસ્થિત રહું પણ છું જુદી જુદી સમિતિની બેઠકોમાં. પરંતુ મેં કહ્યું એમ મારી વિધાનસભા બે જિલ્લામાં વિભક્ત છે અને સંકલન સમિતિ સેમ ડે હોય છે, ત્રીજા શનિવારે એક જ સમયે હોવાના કારણે એ હું ત્યાં એક જ જગ્યાએ હાજર રહી શકું. બીજી જગ્યાએ મારે ફરજિયાતપણે કોઈ મારો માણસ એપોઇન્ટ કરવો પડે કે જે ભરોસાપાત્ર હોય, અને એ માણસ એની વાત મૂકવાનો નથી, એ માણસ મારી વાત મૂકવાનો છે, મારા પત્રો, મારી સહીવાળા પત્રો મૂકવાના છે. અને એટલે મેં વિધાનસભા કોઈ બીજાના હાથમાં આપી દીધી એવો પણ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. એ માણસ માત્ર ટપાલી તરીકેનું કામ કરવાનો છે, મારા લખેલા પત્રો ત્યાં લઈ જવાનો છે. પરંતુ કલેક્ટરશ્રીને મેં જાણ કરી છે કે આ વ્યક્તિ જે છે એ મારો ઓથેન્ટિક પર્સન છે, આ વ્યક્તિ પત્રો લઈને આવે એ માન્ય રાખવા, આ વ્યક્તિ જે બોલશે એ મેં બોલ્યા બરાબર સમજી અને એની ચર્ચાને આપે ગ્રાહ્ય રાખવી અને એને હું સંકલન સમિતિમાં મોકલવા કે એમાં બેસાડવો એવી મેં રજૂઆત બિલકુલ કરી નથી. એટલે જે વિપક્ષની ટિપ્પણી છે કે ધારાસભ્ય હાજર રહેવું જોઈએ, હું હાજર જ રહું છું, પણ બે જગ્યાએ એક સાથે કેવી રીતે ઉપસ્થિત રહી શકું? આ પરિસ્થિતિમાં મારે મારો પ્રતિનિધિ મૂકવો જોઈએ અને એ દસ્તાવેજી જે પુરાવાઓ છે સરકારની પ્રોપર્ટીના એ બધા સુરક્ષિત રીતે સુરક્ષિતપણે મારા હાથ સુધી પહોંચે એ પણ જરૂરી છે અને એટલે મેં આ કામ કર્યું છે.
બાપુ, આપણે જે લેટર મોકલ્યો ત્યારબાદ સોશિયલ મીડિયામાં પણ એક ચાલુ થયું છે કે બાપુને અનામત બેઠક છે અને સવર્ણોના પ્રતિનિધિત્વ મૂકવામાં આવ્યો છે, આ બેઠક ખુલ્લી થઈ ગઈ, ઓપન થઈ ગઈ એવી વાત છે, શું કહેશો?
એમાં એવું કહું છું કે મેં અગાઉ કહ્યું એમ પ્રતિનિધિ એપોઇન્ટ કરવો એટલે ટપાલી તરીકેનું કામ કરવું, મેં કીધેલી વાત ત્યાં કહેવી, મેં લખેલા પત્રો જિલ્લા કક્ષાએ સક્ષમ અધિકારી સુધી પહોંચતા કરવા અને જિલ્લા કક્ષાના અધિકારી સુધી વિકાસના અને વિસ્તારના વણ ઉકલ્યા પ્રશ્નોનું છણાવટપૂર્વક ચર્ચા કરવી એવો શુભ આશય છે.
અને એમાં કોઈ એવી ટિપ્પણી કરતું હોય કે એસસી કેટેગરીની સીટ છે તો એમાં કેટેગરીવાળો વિષય નથી, એટલા માટે કે વિસ્તારના વિકાસના જે પ્રાણ પ્રશ્નો છે એની ચર્ચા કરવા, એનું નિરાકરણ લાવવા જે ભાઈ જવાના છે એ મારી સહીવાળા લેટરો લઈને જવાના છે. એમની સહી ઓથોરાઇઝ છે એવું મેં ક્યાંય નથી કીધું, એમની રજૂઆત ઓથોરાઇઝ છે એવું મેં નથી કીધું, મારા પ્રતિનિધિ તરીકે એ જવાના છે. એટલે અહીં જે સોશિયલ મીડિયામાં ટિપ્પણીઓ થાય છે એ પણ નિરાધાર અને ગેરવ્યાજબી છે. એ તો વિપક્ષનું કામ છે કે એ આવી ટિપ્પણીઓ કરે છે, પણ એમાં તથ્ય એવું છે કે મેં પોતે મારી સહીથી મારી જાતે વિચારીને લખેલા પ્રશ્નો જે છે એ મારા પ્રશ્નો છે, એ માત્ર માધ્યમ બની એને ત્યાં રજૂ કરવા જવાના છે. એના ઓથેન્ટિફિકેશન માટે મેં ઓથોરાઇઝ પર્સન એપોઇન્ટ કર્યો છે એવું આમાં કહી શકાય. એમાં વિધાનસભા આખી કોઈના હાથમાં સોંપી દીધી છે એવો પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી. અને આવી વાતો કરવાવાળા લોકોએ ભારતીય સંવિધાન અને જિલ્લા સંકલનની સમિતિની સંરચના અને એને સંલગ્ન પ્રશ્નોની આપલે, એની સાથે રહેલા એની ગોપનીયતાના મુસદ્દાઓ અને આ બધી બાબતોની છણાવટપૂર્વક અધ્યયન કરી અને આવા સવાલો કરવા જોઈએ, અન્યથા આ નિરાધાર પ્રશ્નો છે.
બાપુ, છેલ્લો પ્રશ્ન, આપે જે પત્ર લખ્યો, પ્રતિનિધિઓને નિમણૂક કરી, અન્ય ધારાસભ્ય કે સાંસદોએ લખ્યો હોય છે?
એમાં હું એટલા માટે નહીં જવા માંગુ કારણ કે રાજ્યનો આખું પ્રશાસન એ આમાં આ બધી બાબતો છે ને ખૂબ લાંબી, તમે 2-3 મિનિટના ઇન્ટરવ્યૂમાં પતાવવા માંગો તો ના પતે. પણ હું એમ કહીશ કે આખું લોકતંત્ર ચાર પાયા પર નિર્ભર છે, ચારે પાયા વ્યવસ્થિત સુચારુ ચાલતા હોય તો જ આ પ્રશાસન થઈ શકે. એવી જ રીતે રાજ્યના ચૂંટાયેલા લોકો અને અધિકારીઓ, આ બધા લોકો સાથે મળી અને વિસ્તારના વિકાસના પ્રશ્નો, વણઉકલી બાબતોની વાચા આપવા માટે એકઠા મળી અધિકારી વર્ગ અને ચૂંટાયેલો વર્ગ આ બંને સાથે સમન્વય અને સંકલન કરીને ચાલે એ એક શુભ આશય છે. અને એમાં ચૂંટાયેલા પ્રતિનિધિ અનિવાર્ય સંજોગોના કારણે અનુપસ્થિત હોય તો એવી પરિસ્થિતિમાં એનો માણસ એ પ્રશ્નોની આપલે કરવા જાય, ચર્ચા વિચારણા કરવા જાય, એ પણ વ્યાજબી છે. અને એટલે હું એવું માનું છું કે અનેક ધારાસભ્યો છે, અનેક સાંસદો છે, એ બધા પોતપોતાની રીતે કેવું કરતા હશે એની મને ખબર નથી, પણ મેં મારા વિસ્તારમાં મારા ભરોસાપાત્ર વ્યક્તિત્વને એપોઇન્ટ કરી અને મારા લખેલા પ્રશ્નો, મારા લખેલા પત્રો અને એને એ કલેક્ટર સુધી પહોંચતા કરવા માટે સક્ષમ રીતે ઓથોરાઇઝ કર્યો છે, એ ચોક્કસ છે.